એકદમ બેસ્ટ hajma hajamનું પાણી અને તીખા મીઠાનું પાણી ખરેખર બહુ જ મસ્ત બની છે. તો આજે આપણે hajma hajamનું પાણી કેવી રીતે બને છે અને તીખા મીઠાનું પાણી કેવી રીતે બને છે એ panipuri માટે આપણે રેસીપી જોઈશું. તમે આનો ચોક્કસ ઘરે ટ્રાય કરજો, બહાર જવાનું ભૂલી જશો અને તમને ખરેખર બહુ જ મજા આવશે. અને જો મારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી આવી અવનવી રેસીપી લઈને હું તમારા માટે આવતો રહીશ. તો આપણે ટાઈમ ના બગાડતા ચાલુ કરીએ આપણે panipuriનું પાણી કેવી રીતે બને છે તેની રેસીપી.
પહેલાં આપણે તીખા મીઠા પાણી બનાવી લઈએ. તો એના માટે મિક્સર જારની અંદર સારા એવા પ્રમાણમાં કોથમીર લઈ લઈએ, ફુદીનાના પત્તા લઈ લઈશું. મેં અહીંયા લીલા મરચાં 3થી 4 લીધા છે. તમારે તીખું જોઈતું હોય તો તમે મરચાં વધુ લઈ શકો છો. આ રીતે આને કટિંગ કરી લઈએ. થોડું આદું લઈ લઈશું અને આદુને આ રીતે આપણે નાના નાના ટુકડા કરી અને એને પણ એડ કરી લઈએ. અડધા લીંબુનો રસ આ રીતે નીચોવી અને એને પણ આપણે એડ કરી લઈશું. દેશી ગોળ મેં અહીંયા થોડો એડ કર્યો છે મીઠાશ માટે, અને આને થોડું પાણી નાખી ઢાંકીને એની આપણે ગ્રેવી કરી લઈએ. ગળણીની મદદથી એને આપણે ગાળી લઈશું અને જે વધારાનો જે અહીંયા મસાલો બચે છે એને આપણે આપણા panipuriના મસાલામાં એડ કરી લઈશું. આ થોડું તીખું થઈ જશે, જો તમારે તીખું ના ખાવું હોય તો આને એડ ના કરતા. પછી આ પાણીની અંદર મેં આંબલીનો પલ્પ 3થી 4 ચમચી એડ કર્યો છે. સ્વાદ અનુસાર મીઠું, શેકેલા જીરાનો પાવડર, ચાટ મસાલા પાવડર, આમચૂર પાવડર અને આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં સંચળ પાવડર પણ એડ કર્યો છે, વીડિયો સ્કીપ થઈ ગયો છે, સોરી. સારી રીતે મિક્સ કરી અને પછી આની અંદર આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈએ. પાણી એડ કરી અને આમાં આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું. કોથમીર પછી આપણે એક કટિંગ કરેલી ડુંગળી એડ કરી લઈએ. સારી રીતે આને મિક્સ કરી અને એક વખત ટેસ્ટ મારી લઈશું. જો જે વસ્તુ આપણે ખૂટતી હોય તેને પણ એડ કરી શકો. અહીંયા મેં ટેસ્ટ કર્યો તો મારું પાણી ઓકે થઈ ગયું છે. તો હવે બનાવીએ hajma hajamનું પાણી. એના માટે એક બાઉલ લઈ તેની અંદર મેં 4 ચમચી જેટલો આંબલીનો પલ્પ લઈ લીધો છે. આમ પછી એમાં આપણે દળેલી ખાંડ એડ કરી લઈશું. તો અહીંયા 2 ચમચી જેટલી દળેલી ખાંડ, છીણેલું આદું લઈ લઈશું થોડું. પછી જીરા પાવડર શેકીને આપણે આને ખાંડી લઈશું. એ જીરાનો તાજો પાવડર આપણે એડ કરીશું. સંચર પાવડર એડ કરી લઈશું. થોડું સફેદ મીઠું એડ કરી લઈએ. આમચૂર પાવડર આપણે અડધી ચમચી જેટલો એડ કરી લઈએ. અને મેં અહીંયા આખા લાલ મરચાંને વાટીને લઈ લીધા છે. કાશ્મીરી લાલ મરચું પાવડર થોડો એડ કર્યો છે. સારી રીતે આ બધું મિક્સ કરી અને પછી આની અંદર આપણે પાણી એડ કરી લઈએ. પાણી મેં અહીંયા દોઢેક ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું અને સારી રીતે આને મિક્સ કરી આનો ટેસ્ટ કરી લઈશું. જે ખૂટતું કરતું હોય તો આપણે એડ કરી શકીશું. અહીંયા મેં ટેસ્ટ કર્યો તો મારું પાણી એકદમ ઓકે થઈ ગયું છે અને કમ્પ્લીટ બહારના પાણી જેવો જ સ્વાદ આવે છે અને ખરેખર બહુ જ મજા આવશે. hajma hajamનું પાણી એકદમ ટેસ્ટી લાગે છે. તમે ચોક્કસ આનો ટ્રાય કરજો. તો અહીંયા આપણા બંને પાણી તૈયાર થઈ ગયા છે.
તો હવે આપણે panipuri ના મસાલા જોડે આનો ટેસ્ટ કરીશું. panipuriનો માવો આપણે અહીંયા બટાકા બાફીને લઈ લીધા, ચણા બાફીને લઈ લીધા છે, કોથમીર એડ કરી છે, લાલ મરચું પાવડર એડ કર્યું છે અને આ ટેસ્ટ કરીએ આપણે કેવી બની છે આપણી panipuri.
તમે આનો ચોક્કસ ઘરે ટ્રાય કરજો, બહાર જવાનું ભૂલી જશો અને તમને ખરેખર બહુ જ મજા આવશે. અને જો મારી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી અને મને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી આવી અવનવી રેસીપી લઈને હું
તો મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને બાય બાય, જય અંબે, જય શ્રી કૃષ્ણ.